રહ્યા છે. જ્યાં રાજકોટમાં ગેમ ઝોનમાં આગકાંડ સામે આવ્યો તે બાદ નવા નીતિ નિયમો જાહેર કરવામાં આવે તેવી માંગ સતત ઉઠી છે. જો કે રાજ્ય સરકાર પણ આ મામલે ગંભીરતા દાખવતા એમ્યુઝમેન્ટ પાર્ક અને ગેમ ઝોન માટે નવા નિયમ જાહેર કરશે. જી હા, નવા નિયમો બનાવવા માટે ખાસ કમિટીની રચના કરાઈ છે. આ કમિટીના રિપોર્ટ બાદ, આ કમિટીના સૂચન અનુસાર ગેમ ઝોન માટે નવા નિયમો જાહેર કરવામાં આવશે. રાજ્ય સરકાર નવા નિયમો જાહેર કરશે. ગેમ ઝોન મામલે નવા નિયમો જાહેર કરવામાં આવશે. રાજ્ય સરકાર મામલાને ગંભીરતાથી લઈ રહી છે. નવા નિયમો બનાવવા માટે ખાસ કમિટીની રચના પણ કરી દેવામાં આવી છે, જે અમ્યુઝમેન્ટ પાર્ક અને ગેમ ઝોન માટે બે પ્રકારના સર્ટિફિકેટ સાથે કાયમી અને પ્રાઇમરી સર્ટિફિકેટ લેવાના રહે તે પ્રકારે પૂરા નિયમ બનાવવા માટે તૈયારી કરી રહી છે. જી હા, કાયમી સ્ટ્રક્ચર અને પરમેનન્ટ સ્ટ્રક્ચર માટે સર્ટિફિકેટ લેવાના રહેશે. ફાયરના સર્ટિફિકેશન માટે ખાસ વેબસાઇટ પણ બનાવવામાં આવશે. વેબસાઇટ વિવિધ વિભાગો સાથે જોડાયેલી રહેશે. શહેરી વિકાસ વિભાગ, ગૃહ વિભાગ વેબસાઇટ સાથે જોડાણ રહેશે. સાથે સાથે મહેસૂલ અને ટાઉન પ્લાનિંગ વેબસાઇટ સાથે પણ જોડાશે. આગામી એક મહિનામાં આ નિયમોની તૈયારી થઈ જાય તે પ્રકારે હાલ તો જે કામગીરી છે તે ચાલી રહી છે. ઓનલાઈન મંજૂરી, સ્થળ તપાસની વિગતો ઓનલાઈન જોઈ શકાય તે પ્રકારનું આયોજન રહેશે. સાથે સાથે વેબસાઇટની કામગીરી પૂર્ણ કરવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. રાજકોટમાં ગેમ ઝોનમાં અગ્નિકાંડનો પૂરો મામલો સામે આવ્યો, જ્યાં 28 જેટલા લોકો જીવતા ભૂંજાયા છે. આ મામલાની ગંભીરતાને જોતા હવે રાજ્ય સરકાર પણ આ મામલે કડક એક્શનમાં આવી ગઈ છે. ફરીથી અમારા સંવાદદાતા હેતલ પાસે જઈશું. હેતલ, માંગ હતી કે આ પ્રકારની ઘટના ન બને તે માટે ગંભીરતા દાખવવામાં આવે અને એમાં સૌથી મોટી વાત ફાયર સેફટીને લઈને હતી, કેમ કે ફાયર સેફટીને લઈને જે પણ નોર્મ્સ અને તેની અમલવારી આપણા ગુજરાતમાં સદંતર નિષ્ફળ સાબિત થઈ રહી છે. હવે જે કમિટીની રચના કરવામાં આવી છે, નીતિના નિયમો નવા બનાવવાની વાત છે, કઈ રીતે પૂરું આયોજન સામે આવી રહ્યું છે, અંદરથી શું કઈ હલચલ સામે આવી રહી છે હેતલ?
નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે રાજકોટની જે હૃદયદ્રાવક ઘટના બની એમાં ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો અલગ અલગ વિભાગોનો સંકલનનો અભાવ, ફાયર એનઓસીનો અભાવ, આવા અનેક મુદ્દાઓ છે એ સામે આવ્યા છે અને તેના જ કારણે જોવા જઈએ તો રાજ્ય સરકાર હરકતમાં આવી છે અને આ પ્રકારની મંજૂરીઓ લેવાની હોય છે ત્યારે મંજૂરીઓ નથી મેળવવામાં આવતી અને વિભાગોનું સંકલનનો અભાવ હોવાના કારણે કેટલીક વાર ત્રુટીઓનો લાભ મળતો હોય છે. આ પ્રકારની ઘટના હવે ભવિષ્યમાં ન બને અને આ પ્રકારની ત્રુટીઓ પણ સામે ન આવે એટલા જ માટે ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર હરકતમાં આવી છે. એમ્યુઝમેન્ટ પાર્ક હોય, બોટિંગ જે ફેસિલિટી આપવામાં આવતી હોય છે એ બોટિંગવાળી વાત છે કે ગેમ ઝોનની વાત છે, આ પ્રકારની જે જે ગેમ છે અને જેમાં ક્યાંક ને ક્યાંક અકસ્માત થતા હોય છે, વડોદરાની ઘટના બની, રાજકોટની ઘટના બની, એટલા માટે હવે એક પિરામિડ રીતે મંજૂરીઓ લેવામાં આવે અને એ ઓનલાઈન વેબસાઇટમાં મંજૂરી લેવામાં આવે અને મંજૂરી લીધી છે કે નહીં એની ઓનલાઈન વેબસાઇટમાં તમામ વિભાગો જોડાઈ શકે, વિભાગો સીધી રીતે જોઈ શકે, એટલા માટેની એક નવી વ્યવસ્થા ઊભી કરવાની દિશામાં રાજ્ય સરકાર સક્રિય બની છે. ક્યાંક ને ક્યાંક ગઈકાલે હાઈકોર્ટમાં પણ જે સુમો મોટો થઈ હતી ત્યારે રાજ્ય સરકારે પોતાના જવાબમાં જે જણાવ્યું હતું એમાં પણ દિશા નિર્દેશ આપ્યો હતો. એમાંથી હવે આગળ વધીને ક્યાંક ને ક્યાંક નીતિ જોવા જઈએ તો આ પ્રકારની ઘટનાઓ માટે એક નવી વેબસાઇટ બનશે. એ વેબસાઇટ માટે એક સંકલન સમિતિ પણ રહેશે અને સંકલન સમિતિ પણ બનાવી દેવામાં આવી છે. શહેરી વિકાસ વિભાગ હોય, ગૃહ વિભાગ હોય, મહેસૂલ વિભાગ હોય, આ તમામ વિભાગોને તેમાં જોડી દેવામાં આવ્યા છે. અને એ ફાયર એનઓસીની વાત હોય તો મંજૂરી વખતે કયા અધિકારીએ મંજૂરી આપી એ પણ સીધી રીતે વેબસાઇટમાં જોઈ શકાશે. કઈ કઈ જગ્યાએથી મંજૂરી લેવાની છે એ પણ વેબસાઇટ પર જોવાય છે. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો કામ ધંધા જે છે, વેપાર છે, એ પણ ક્યાંક ને ક્યાંક સફર ન થાય એ દિશામાં રાજ્ય સરકાર આગળ વધી રહી છે. અને આ પ્રકારે નિર્દોષ નાગરિકોના ક્યાંક ને ક્યાંક જે ત્રુટીઓ છે એ ત્રુટીઓના કારણે મોત ન નીપજે એ દિશામાં મહત્વનું એક પગલું રાજ્ય સરકાર ભરવા જઈ રહી છે. એક મહિનામાં આ નિયમો તૈયાર કરી દેવામાં આવશે એ પ્રકારે સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો કાયદામાં જે ફેરફાર કરવો પડે એ ફેરફાર કરીને પણ આ નિયમોનો તાત્કાલિક અસરથી રાજ્યમાં અમલીકરણ કરવામાં આવે એ દિશામાં રાજ્ય સરકાર આગળ વધી રહી છે. જી નિધિ.
બિલકુલ હિતલ, આ મામલે ચર્ચા જરૂરી છે. એક વધુ પ્રશ્ન મને થઈ રહ્યો છે કે આ એક મહિનામાં નવા નિયમો બનીને તૈયાર થશે તો શું એ નવા ગેમ ઝોન પર લાગુ થશે? કેમ કે અત્યારે હાલ જો આપણે ગુજરાતના જ ગેમ ઝોનની વાત કરવામાં આવે, જેના અત્યારે ઘણી જગ્યાએ એમ કે પ્રતિબંધ અને બંધ રાખવામાં આવ્યા છે, તો એ તમામ ગેમ ઝોન પણ આ નવા નીતિ નિયમો અનુસાર એમને પણ પૂરી કાર્યવાહી કરવી પડશે. એમને પણ આજે અલગ અલગ સર્ટિફિકેશનની વાત છે એ બધું કરવું પડશે. એમની જે ફાયર નોર્મ્સની જે પણ રિક્વાયરમેન્ટ છે તો એ બધી ફરીથી કરવી પડશે. એ પ્રકારની કોઈ માહિતી છે?
જી ચોક્કસ, હજુ તો નિયમો બનાવવાની કામગીરી ચાલી રહી છે. એ નિયમો બનાવ્યા પછી રાજ્યમાં ફરીવાર એક મોટી મેગા ડ્રાઈવ ચલાવવામાં આવે અને આ પ્રકારે જે જગ્યાએ સંવેદનશીલ છે, ફાયર સેફ્ટીની જરૂરિયાત છે, એ જગ્યાએ ક્યાંક ને ક્યાંક ફરી એકવાર રાઉન્ડ કરીને ચકાસણી કરવામાં આવે તેવી પ્રબળ શક્યતા છે. કારણ કે નવા નિયમો અંતર્ગત જે નિયમો છે એ નિયમો અંતર્ગત પાલન થયું છે કે નહીં એ સ્થાનિક પ્રશાસનને જવાબદારી સોંપવામાં આવશે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ સમગ્ર જે ઘટનાક્રમ છે એ ઘટનાક્રમ અંતર્ગત જે નવા નિયમો બની રહ્યા છે એ સ્થાનિક કક્ષાએ જે તે આજે વિભાગો કીધા, શહેરી વિકાસ વિભાગ હોય, ગૃહ વિભાગ હોય કે મહેસૂલ વિભાગ હોય, એ તમામના પ્રતિનિધિઓ સ્થાનિક કક્ષાએ જે છે તેમને આ સમિતિમાં સામેલ કરવામાં આવશે અને પોતાના જે વિસ્તાર છે, મહાનગરપાલિકા વિસ્તાર હોય, નગરપાલિકા વિસ્તાર હોય, તેની જવાબદારી તેમની નો સમાવેશ કરવામાં આવશે. અને તેની થી નીચેથી આ આખે પાયે રાજ્ય સરકાર એક નવું સ્ટ્રક્ચર એક ઊભું કરવા જઈ રહ્યું છે, જેનાથી અત્યારે પણ હયાત જે વેપાર ધંધા છે આ પ્રકારના એમ્યુઝમેન્ટ પાર્ક છે કે ગેમિંગ ઝોન છે એ તમામને એક વિન્ડો નીચે લાવવાનો પ્રયત્ન કરવામાં આવશે, એટલે આ પ્રકારની કોઈ ગલતફહેમી કે આ પ્રકારનો કોઈ મિસચીપ ન થઈ શકે. રાજ્ય સરકારનો મોટિવ એ છે કે આ જે રાજકોટની ઘટના બની છે એ દુઃખદ ઘટના છે. એ દુઃખદ ઘટના પછી રાજ્યમાં ફરીવાર કોઈ માનવ સર્જિત અથવા માનવ ભૂલના કારણે આ પ્રકારની ઘટના ન બને એટલા માટે આ કવાયત રાજ્ય સરકારે હાથ ધરી છે. જી નિધિ.
બિલકુલ હિતલ, પૂરી માહિતી માટે આભાર. ખબર પર નજર રાખજો, ફરીથી આપની પાસે આવીશું અને વધુ માહિતી મેળવીશું. તો હાલ તો નવા નીતિ નિયમોને લઈને રાજ્ય સરકાર એક્શનમાં આવી ગઈ છે. જી હા, ફાયર નોર્મ્સને લઈને એમ્યુઝમેન્ટ પાર્ક હોય કે ગેમ ઝોન હોય, આ તમામ માટે બે પ્રકારના સર્ટિફિકેટ રેડી કરવામાં આવશે. જો કાયમી એટલે કે પરમેનન્ટ સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવે છે તો તેના માટે અલગથી સર્ટિફિકેટ લેવાનું રહેશે અને જો આ સ્ટ્રક્ચર પરમેનન્ટ નહીં હોય એટલે કે ટેમ્પરરી હોય તો તેના માટે પણ અલગથી સર્ટિફિકેટ લેવાનું આવશે. પણ જ્યાં અમ્યુઝમેન્ટ પાર્ક કે ગેમ ઝોન જેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે લોકોના મનોરંજન માટે, તો ત્યાં આગળ પણ હવે ફાયર સેફટીના તમામ જે નોર્મ્સ છે તેની અમલવારી જરૂરી બની જાય છે. હવે જોવાનું રહેશે કે આ નીતિ નિયમો જ્યારે ઘડીને તૈયાર કરવામાં આવે છે, આ નીતિ નિયમોનું પાલન કેટલું થાય છે, કેમ કે નિયમો અને કાયદો તો ઘણા છે, પરંતુ થાપ ગુજરાત તેની અમલવારીમાં ખાઈ જતું હોય છે. ફરી એકવાર એવી કોઈ પરિસ્થિતિ ઊભી ના થાય એ જ આશા સાથે હાલ તો ગુજરાત સરકાર આ મામલાને ગંભીરતાથી લઈને યોગ્ય પગલાં લે તે જરૂરી બની ગયું છે. તો આ મોટા સમાચાર છે. નવા નવા નિયમો બનાવવા માટે ખાસ કમિટીની રચના રાજ્ય સરકાર દ્વારા કરી દેવામાં આવી છે, જે અમ્યુઝમેન્ટ પાર્ક તેમજ ગેમ ઝોન જેવા તમામ જે સ્ટ્રક્ચર છે તેના માટે નવા નીતિ નિયમો જાહેર કરીને ત્યાં એ નિયમો પડાવવાનું કામ કરશે.